એક બ્રેનડેડ વ્યક્તિના અંગદાનથી 11 લાઈફ ચેન્જિંગ ઓર્ગન મળી શકે છે. ધરમપુર દાદાના હુલામણ જાણીતા દિલીપભાઈ દેશમુખની અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ મારફતે અંગોની પ્રતીક્ષા કરતા લોકોને અંગદાનથી નવજીવનના સૂત્ર સાથે ચાલતી અનોખી પહેલથી પ્રભાવિત થઈ ધરમપુરના ચાર ડોક્ટરો તથા નિવૃત્ત જીઈબી કર્મચારી રાજુભાઈએ અંગદાનનો સંકલ્પ ધરમપુરમાં યોજાયેલા અંગદાન જાગૃતિ સંગોષ્ઠી કાર્યક્રમ અવસરે લીધો હતો. ધરમપુર પાલિકા સંચાલિત લાઇબ્રેરીના સભાખંડમાં યોજાયેલા આ કાર્યક્રમમાં લીવર ટ્રાન્સપ્લાન્ટથી નવજીવન મેળવનાર દિલીપ દાદાએ એક બ્રેનડેડ વ્યક્તિના અંગદાનથી 11 લાઈફ ચેન્જિંગ ઓર્ગન મળી શકે અને આ ડોનેશનથી 8થી 11 લોકોને નવજીવન આપી શકાય એવા શબ્દો ઉચ્ચારી અંગદાનના મહત્વની વિસ્તૃત સમજણ આપી અંગદાન જાગૃતિ ધરમપુર નામક વોટ્સએપ ગ્રુપ ભવિષ્યમાં સંપર્ક અને અંગદાન જાગૃતિ માટે બનાવવા સૂચન કર્યું હતું.
છે દિલીપ દેશમુખ, અત્યારે અંગદાન જાગૃતિ માટે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી હું પ્રયાસરત છું.
ખાસ કરીને આજે ધરમપુરની અંદર કાર્યક્રમ કરવામાં આવે છે, શાનો કાર્યક્રમ છે અને શું હેતુ રાખવામાં આવે છે?
2020માં મારું પોતાનું લીવર ટ્રાન્સપ્લાન્ટ થયેલું છે. અત્યારે આપણા દેશમાં ખૂબ પેશન્ટ છે. અહીંયા ધરમપુરમાં પણ ડાયાલિસિસ સેન્ટર ચાલે છે. ધરમપુર જેવા અંતરિયાળ વિસ્તારમાં પણ કિડની ફેલ્યોરના સેંકડો પેશન્ટ છે. લોકો અંગદાન માટે જાગૃતિ કેળવે, આ બધા પેશન્ટને પણ જેમને અંગોની જરૂર છે એ લોકો રજિસ્ટર પણ કરે અને દરેક વ્યક્તિ સુધી અંગદાનનો મેસેજ જાય તો અંગોની પ્રતીક્ષામાં, અંગોના અભાવમાં જેમના મૃત્યુ થાય છે. આજે જ અહીંયા એક ભાઈ આવ્યા હતા, અંકિતભાઈ, તો એમના દીકરીનું કોરોના કાળમાં કિડની ન મળવાના કારણે મૃત્યુ થયું છે. આવો કોઈનું મૃત્યુ ન થાય, જે રીતે અન્નના અભાવમાં, ભૂખના કારણે કોઈનું મૃત્યુ ના થવું જોઈએ, એ રીતે અંગોના અભાવમાં પણ કોઈનું મૃત્યુ ના થાય એટલા માટે અંગદાન જાગૃતિ જરૂરી છે. અને કોઈ જીવિત વ્યક્તિને અંગદાન ના કરવું પડે, અમૃતકાલમાં અંગોની પ્રતીક્ષા સમાપ્ત થાય એટલા માટે અંગદાન જાગૃતિ અભિયાન ચાલે છે. અને એ અંતર્ગત આજે ધરમપુરમાં ડૉક્ટર હેમંતભાઈના માધ્યમથી, ડૉક્ટર પીસી ડીસી પટેલ સાહેબના નેતૃત્વમાં આજે ખૂબ સરસ અહીંયા અભિયાન થયું છે. અહીંની જે સાઈનાથ હોસ્પિટલ છે એ પણ સરસ કામ કરી રહી છે. મને એમને જે સ્નેક બાઇટમાં કામ કરે છે એ મારા માટે નવો વિષય હતો. જે રીતે અંગોના કારણે લોકોના મૃત્યુ થાય છે એ રીતે સ્નેક બાઇટના પણ કારણે થાય છે અને એમાંથી લગભગ 90% ઉપર લોકોને બચાવવાનું મહત્ કાર્ય એ કરે છે. અમૃતકાળમાં જે રીતે કહું છું કે લોકોના આ રીતે મૃત્યુ ના થવા જોઈએ, લોકોને નવજીવન મળવું જોઈએ, તો એ પ્રવાસનું એક અલગ પ્રકારનું કામ પણ મને જોવા મળ્યું. એમની સાથે પરિચય થયો એ પણ એક આનંદનો વિષય છે. અને ધરમપુર જેવા અંતરિયાળ વિસ્તારમાંથી પણ અંગદાનની જ્યોતિ સાઈનાથ હોસ્પિટલના માધ્યમથી પ્રગટે એવી મેં એમને વિનંતી કરી છે.
ખાસ કરીને સમગ્ર ભારતભરની વાત કરીએ તો ભારતભરની અંદર કેટલા એવા પેશન્ટો હશે કિડની અને હાર્ટના કે જે આ રીતે વેઇટ કરી રહ્યા છે?
Kidney, liver, heart, lungs, pancreas એના કમસે કમ 5 લાખથી વધારે પેશન્ટ છે. અને આ વર્ષે જ્યારે સંસદમાં રાષ્ટ્રપતિ આપણા મહામહિમ દ્રૌપદી મુર્મુજીએ સંબોધન કર્યું ત્યારે એમણે કહ્યું 21 લાખ લોકો એ ડાયાલિસિસ ઉપર છે. એનો મતલબ છે કે ભારતમાં 21 લાખ લોકોની કિડની ફેલ્યુઅર છે. એનો મતલબ એ નથી કે તાત્કાલિક એમને ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે, પણ 5 લાખથી વધારે લોકો એવા છે કે જેમનું રજિસ્ટ્રેશન થયું હશે અને વિવિધ અંગોની પ્રતીક્ષામાં છે. બ્રેન્ડેડ થયેલા લોકો જો અંગદાન કરે, લોકોમાં અંગદાનની જાગૃતિ આવે તો જલ્દીમાં જલ્દી આ લોકોને અંગોની પ્રતીક્ષા સમાપ્ત થાય.
ખાસ કરીને શું કારણ છે કે લોકો અંગદાન કરવા માટે આગળ નથી આવતા?
આપણી ધાર્મિક માન્યતા આડે આવે છે, પણ હું કાયમ કહું છું, માન્યતા કરતાં માનવતા મોટી છે. અને વાસ્તવિક ધાર્મિક માન્યતા એ છે, જો ગણપતિનું ટ્રાન્સપ્લાન્ટ થયું હોય, જો દધીચી ઋષિએ પોતાના અસ્થિઓનું દાન કર્યું હોય, શિબી રાજાએ જો પક્ષી માટે પોતાનું માંસ આપ્યું હોય, તો આપણે અંગદાન કેમ ન કરીએ? વટ સાવિત્રીની પૂજા બહેનો કરે છે. વટ સાવિત્રી મૃત્યુના દ્વારે પડેલા યમરાજના દ્વારે જઈને પોતાનો જીવ પાછો આવે છે. આજે અનેક બહેનો એવી છે કે જે પોતાના પતિ માટે અંગોની પ્રતીક્ષા કરી રહી છે, તો એને નવજીવન કેમ ના મળે? સતી સાવિત્રીના દેશમાં, વિશ્વનાથના દેશમાં કોઈ અનાથ ના રહેવું જોઈએ અંગોની પ્રતીક્ષામાં, એટલા માટે આ અંગદાનનું કામ ચાલી રહ્યું છે.